બસ બસ આનંદભાઈ, બાસ્કેટ ભરાઈ ગયું.
અરે ભાઈ, હું અત્યારે ગાંધી માર્ટમાં આવ્યો છું, જે 10 વર્ષ જૂની આ પેઢી છે અને હવે નવા રંગરૂપ સાથે આ ચાલુ થઈ ગઈ છે. અને આ જેમ કે આ લોહિકાની આલમંડ આ ચોકલેટ જે છે ને, આ લગભગ જ રાજકોટમાં ક્યાંક બીજે મળે તો મળે. આવી તો ઘણી બધી એમની પાસે બ્રાન્ડ છે જે ઇમ્પોર્ટેડ બી રાખે છે અને લોકલ બી તમને ડોમેસ્ટિક બી ઘણી બધી પ્રોડક્ટ મળી જશે.
તો આનંદભાઈ, આપણી આગળ મિસ્ટર બીસ્ટ, જે આપણા વર્લ્ડના એટલે ટોપ યુટ્યુબર છે, એની ચોકલેટ પણ આવી ગઈ છે. અને ફરેરોની છે અમારી આગળ, જે તમને રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ મળશે.
ઇન શોર્ટ તમને કહું ને, તમે ચોકલેટ લવર હોય ને, તમે આ એક સેક્શનમાં ઊભા રહેશો ને એટલે ઇમ્પોર્ટેડ એટલી ચોકલેટ્સ તમને મળશે, ઓપ્શન બી એટલા મળશે અને સાઇઝ બી ઘણી બધી મળી જશે તમને.
તો આપણી આગળ પ્રિંગલ્સમાં ઇન્ડિયન ને ઇમ્પોર્ટેડ બે મળી જશે અને સાથે સાથે બધી ટાઈપની ફ્લેવરના હની પણ છે. અને બીજું આપણે માલાઝની ઓલમોસ્ટ બધી ફ્લેવર હશે આપણી આગળ. ઓસ્ટ્રેલિયાની પણ બ્રાન્ડ છે પ્યોર હનીમાં, જે કેપિલીનો નામ છે. આપણી આગળ યુરોપના પણ સિરપ છે, જે મોટી મોટી 5 સ્ટાર, 7 સ્ટાર હોટલમાં પણ યુઝ થાય છે આવા કોકટેલ ને મોકટેલ બનાવવા માટે.
ઓકે, હિમાલયાનું પાણી પણ છે, બોલો. એડ્રેસ આવેલું છે રાજકોટના ત્રિકોણ બાગથી એ ડિવિઝન પોલીસ ચોકી તરફ જતા વન વેમાં રઘુવીર ખમણની એક્ઝેક્ટ સામે સન આર્કેડમાં ગાંધી માર્ટ. રીલને શેર કરી દો અને પહોંચી જાજો.